આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 31/5/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6669 રૂપિયા. 10 ગ્રામ સોનું 66,690માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,66,900 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 964માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9640 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 96,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7275 રૂપિયા. 10 ગ્રામ સોનું 72,750માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,27,500 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો હતો અને આજે 100 ગ્રામ સોનાની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.